પોરબંદર local crime બ્રાન્ચના ઇન્સ્પેક્ટર આર કે કાંબરિયાને એવી બાતમી મળી કે rajkot પોરબંદર national હાઈવે પર રોધડા ગામના પાટિયા નજીક ટ્રકમાં પશુ આહારના બાચકાની આડમાં વિદેશી દારૂ લાવવામાં આવ્યો છે. જેથી એલસીબીની ટીમે તાત્કાલિક દરોડો પાડીને ટ્રક ડ્રાઈવર ભીમાનાથા વડોદરા નામના છાયાના ઈસમને અટકાવીને ટ્રકની તલાશી લેતા તેમાંથી એક કરોડ અઠ્યાવીસ લાખ બેતાલીસ હજાર ચારસોની ચૌદ હજાર પાંચસો ચુમ્માલીસ બોટલ વિદેશી દારૂની મળી આવી હતી. આથી ભીમાનાથાની પૂછપરછ કરતા આ દારૂનો મુદ્દામાલ તેણે નાગકાના ફુલીવાવ નેસમાં રહેતા રાજુ અમરા કોડિયાતરે મંગાવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેની સામે પણ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. દારૂની બોટલો, ટ્રક, mobile અને પશુ આહારના બાચકા સહિત કુલ રૂપિયા એક કરોડ આડત્રીસ લાખ એક્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત આટલી મોટી માત્રામાં દારૂ પકડાયો હોવાનું એલસીબીના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર આર કે કાંબરિયાએ જણાવ્યું હતું.